કચ્છના જિલ્લા કક્ષાના ગણતંત્ર દિવસની રાપર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે તિરંગો લહેરાવી અને વિશેષ સલામી ઝીલવામાં આવી હતી. જિલ્લા કક્ષાના 75માં ગણતંત્ર દિવસની આજે વિશેષ ઉજવણી રાપર ખાતે કરવામાં આવી હતી. આન બાન અને શાનપૂર્વક રાષ્ટ્રધ્વજ મંત્રીશ્રીએ ફરકાવી વિવિધ 8 પ્લાટૂનો સાથે સલામી ઝીલવામાં આવી હતી અને સૌને આ ગણતંત્ર દિવસની વિશેષ શુભકામના પાઠવવામાં આવી હતી. ખાસ કરીને રાપર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે રાજ્યમંત્રીની સાથે અમિત અરોરા, પૂર્વ કચ્છના પોલીસ વડા અધિક્ષક સાગર બાગમેર વગેરે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પરેડ કમાન્ડરની આગેવાની હેઠળ વિવિધ 8 પ્લાટૂનોએ માર્ચ પાસ્ટ કરી હતી. ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ દેશભક્તિનો અનેરો માહોલ સર્જ્યો હતો. દેશભક્તિના ગીત, અભિનવ ગીત, ફૌજી નૃત્ય, રામાયણ સમૂહ નૃત્યની પ્રસ્તુતિના પગલે ઉપસ્થિત જનમેદની દેશભક્તિના રંગમાં રંગાઈ ગઈ હતી. કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, પૂર્વ નાણામંત્રી બાબુભાઈ શાહ, પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા, જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. પ્રજાપતિ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયા, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, ભચાઉના પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. કાર્યક્રમનું સંચાલન મનન ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું.